કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું mirai academyમાં. આજના લેક્ચરમાં આપણે ભણવાના છે reasoning અને reasoningનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર એટલે કે દિશા અને અંતર. વિદ્યાર્થી મિત્રો, દરેક એવી પરીક્ષા કે જેમાં reasoning આવતું હોય ને એમાં દિશા અને અંતર ચેપ્ટર આવે જ છે. અમુક વાર 2-3 માર્ક્સનું તો અમુક વાર 6થી 7 પ્રશ્નો પણ આ ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે. તો એટલું અગત્યનું છે આ ચેપ્ટર. તો ચાલો શરૂઆત કરીએ. તો દિશા અને અંતરને સમજવા માટે સૌથી પહેલાં આપણે શું સમજવી પડશે? દિશાઓ. તો દિશાઓ કેટલી હોય? તો મુખ્ય દિશા તમે કહેશો 4, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. પણ મિત્રો, આના સિવાય હજુ 4 દિશાઓ છે. ચાલો સમજીએ. ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ. આ મુખ્ય 4 દિશાઓ અને આના સિવાય હજુ બીજી 4 દિશાઓ. આ કઈ દિશા છે? ઉત્તર પૂર્વના વચ્ચેની દિશા, એટલે આને શું કહેવાય છે? ઉત્તર પૂર્વ દિશા. અને એને બીજા કયા નામે ઓળખાશે? ઈશાન દિશા. આ છે દક્ષિણ પૂર્વ દિશા, એને કહેશું અગ્નિ. આ છે દક્ષિણ પશ્ચિમ દિશા, એને કયા નામે ઓળખીશું? નૈઋત્ય. અને ઉત્તર પશ્ચિમ દિશા એટલે કે વાયવ્ય. તો વિદ્યાર્થી મિત્રો, ટોટલ 8 દિશાઓ છે જે આપણે સમજીશું તો જ આના પ્રશ્નો સોલ્વ કરીશું. આઠે દિશાઓનું જ્ઞાન આપણને હોવું જોઈએ. આપણને કહે છે કે ઉત્તર પૂર્વ દિશા, તો કઈ દિશા? ઈશાન દિશા. એવી રીતે સમજવાનું રહેશે. તો ચાલો હવે ઉદાહરણથી વધારે સમજીએ અને સૌથી પહેલા સમજીએ કે દિશા અને અંતરના કેટલા પ્રકારો હોય છે, કઈ કઈ પ્રકારના પ્રશ્નો આ ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે. તો મુખ્ય 4 પ્રકાર હોય છે દિશા અને અંતરના, જેમાં સૌ પ્રથમ છે દિશા આધારિત, ખૂણા આધારિત, પાયથાગોરસ અને પડછાયા આધારિત પ્રશ્નો. તો દિશા આધારિત પ્રશ્ન એટલે શું? તો તમને એવું કહેશે કે એક વ્યક્તિ અહીંયા ઊભો છે, ત્યાંથી તે ઉત્તર દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે, પછી ત્યાંથી તે પૂર્વ દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે. તો આ પ્રકારના જે પ્રશ્નો પૂછાશે એ દિશા આધારિત પ્રશ્નોમાં પૂછાતા હોય છે. એના પછી છે ખૂણા આધારિત પ્રશ્નો. તો તમને ખબર છે આ 90 અંશનો ખૂણો બને છે. હવે તમને કહે છે કે એક વ્યક્તિ અહીંયાથી ઉત્તર દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે અને ત્યાંથી એ 90 અંશ ફરીને પછી ફરી ચાલવાનું શરૂ કરે છે, તો એ કઈ દિશામાં ચાલતો હશે? તો અહીંયાથી 90 અંશ ફરે છે એટલે અહીંયાથી 90 અંશ ફરીને પછી ચાલવાનું શરૂ કરે છે, તો એનો મતલબ કે હવે તે પૂર્વ દિશામાં ચાલતો હશે. તો આ પ્રકારના પ્રશ્નો આવે છે ખૂણા આધારિત પ્રશ્નોમાં. પછી છે પાયથાગોરસનો નિયમ. હવે તમને એમ કહે છે કે એક વ્યક્તિ અહીંયાથી 10 મીટર ચાલે છે, પછી આમ 10 મીટર ચાલે છે. તો આ બંને વચ્ચેનું ટૂંકામાં ટૂંકું અંતર કેટલું છે? તો આપણને અહીંયાથી આ પોઈન્ટ સુધીનું અંતર પૂછ્યું છે. તો આ ત્રિકોણ બને એ ત્રિકોણ માટે આ 10, આ 10, તો આની વેલ્યુ કેટલી હશે એ શોધવા માટે આપણે ભણવું પડશે પાયથાગોરસનો નિયમ. અને છેલ્લે છે પડછાયા આધારિત પ્રશ્નો. એટલે એમાં બે પ્રકાર આવે છે, સવારનો પડછાયો અને સાંજનો પડછાયો. તમને કહેશે કે એક વ્યક્તિ સવારે ઉત્તર દિશા તરફ ચાલી રહ્યો હતો તો એનો પડછાયો કઈ તરફ પડે છે. આ પ્રકારના પ્રશ્નો પડછાયા આધારિત પ્રશ્નોમાં આવતા હોય છે. તો આજે આપણે શરૂઆત કરીએ દિશા આધારિત પ્રશ્નોની. દિશા આધારિત પ્રશ્નોમાં તમને દિશાઓ તો સમજી લીધી, પણ આના સિવાય હજુ બીજું શું સમજવું પડશે? તો જમણી તરફ અને ડાબી તરફ કેવી રીતે લેવાય? તો હું અહીંયાથી જોઉં તો આ મારી જમણી બાજુ થઈ જાય અને આ ડાબી બાજુ થઈ જાય. પણ હું આમ કહું તો મારી જમણી તો આ સાઈડ થઈ ગઈ. તો અગર પ્રશ્નમાં જમણી અને ડાબી આપ્યું હોય તો તે કેવી રીતે લેવાય? તો ચાલો સમજીએ. એક લાઈનમાં સમજાવું તો વ્યક્તિનું મુખ જે દિશા તરફ હોય ત્યાંથી જમણી અને ડાબી લેવાનું. ઉદાહરણ તરીકે એક વ્યક્તિ અહીંયાથી ઉત્તર દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે અને પછી ત્યાંથી તે જમણી તરફ વળે છે. તો હવે એની જમણી તરફ કયું થાય? આ સાઈડ. તો હવે એ જમણી તરફ વળશે. હવે એનું મુખ છે પૂર્વ દિશા તરફ અને ત્યાંથી હવે ડાબી તરફ વળે છે, તો પૂર્વ દિશા તરફથી ડાબી આ થઈ જશે અને જમણી આ, અને ડાબી તરફ વળે છે તો એનો મતલબ થયો કે એ ઉત્તર દિશા તરફ વળે છે. તો આવી રીતે તમને સમજાઈ ગયું હશે કે જમણી અને ડાબી તરફ કેવી રીતે લેવાય. ચાલો હવે ઉદાહરણથી વધુ સમજીએ. સૌપ્રથમ જોઈએ કે દિશા આધારિત પ્રશ્નોમાંથી કયા કયા પ્રકારના પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો કોઈ એક વ્યક્તિ પૂર્વ દિશામાં 5 કિલોમીટર ચાલી, જમણી બાજુ વળી 2 કિલોમીટર ચાલી, ફરી જમણી બાજુ વળી 7 કિલોમીટર ચાલી, અંતે તે જમણી બાજુ વળીને 2 કિલોમીટર ચાલે છે. આવું તમને એક સ્ટેટમેન્ટ આપેલું હશે અને આમાંથી વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. જેમ કે તો અંતે આ વ્યક્તિનું મોં કઈ દિશા તરફ હશે, અંતે આ વ્યક્તિ મૂળ સ્થાનેથી કઈ દિશામાં હશે, વ્યક્તિ મૂળ સ્થાનેથી કેટલો દૂર હશે અને તો આ વ્યક્તિનું કુલ કેટલું અંતર કાપ્યું હશે. આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. જો આપણે આને આકૃતિ વડે સોલ્વ કરીએ તો આપણા માટે બહુ ઇઝી થઈ જશે. તો એના માટે આપણે આકૃતિની મદદથી આ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરીશું. તો ચાલો સમજીએ. એક છોકરો અને એક છોકરી એકબીજાની સામ સામે ઊભા છે. અગર છોકરો અહીંયા છે તો એની એક્ઝેક્ટ સામે છોકરી છે. જો છોકરો ઉત્તર પશ્ચિમ દિશામાં ઊભો હોય, આપણને દિશાઓ ખબર છે, આ ઉત્તર, આ પૂર્વ, આ દક્ષિણ અને આ પશ્ચિમ. તો કઈ દિશામાં છોકરો ઊભો છે? ઉત્તર પશ્ચિમ દિશા. ઉત્તર પશ્ચિમ દિશા એટલે અહીંયા વાયવ્ય દિશામાં છોકરો ઊભો છે. તો એની એક્ઝેક્ટ સામેની દિશા કઈ થઈ ગઈ? તો આ કઈ છે? દક્ષિણ પૂર્વ દિશા. તો છોકરી કઈ દિશામાં ઊભી હશે? તો જવાબ શું થઈ જશે? દક્ષિણ પૂર્વ દિશા.
એક વ્યક્તિ ઉત્તર તરફ 10 કિલોમીટર મુસાફરી કરે છે. આપણે માની લઈએ કે આ વ્યક્તિનું પ્રારંભિક બિંદુ છે. ત્યાંથી તે ઉત્તર તરફ 10 કિલોમીટર, ઉત્તર તરફ 10 કિલોમીટર મુસાફરી કરે છે. હવે તે ક્યાં પહોંચી ગયો? આ બિંદુએ. ત્યાંથી 12 કિલોમીટર પૂર્વ તરફ જાય છે. હવે અહીંયાથી 12 કિલોમીટર, આ 10 છે તો આનાથી થોડું વધારે 12 લઈશું. 12 કિલોમીટર પૂર્વ દિશા તરફ ચાલે છે. હવે એનું મુખ કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં. ત્યાંથી 12 કિલોમીટર પશ્ચિમ તરફ જાય છે. હવે પશ્ચિમ દિશા આ તરફ, મતલબ કે શું કહેવા માંગે છે કે આ પોઈન્ટથી ફરી આ જ રસ્તે થઈને તે 12 કિલોમીટર ચાલીને ફરી આ બિંદુએ આવી જાય છે. અને હવે તેનું મુખ કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશામાં. અને ત્યાંથી 18 કિલોમીટર દક્ષિણ તરફ જાય છે. હવે અહીંયાથી 18 કિલોમીટર દક્ષિણ તરફ, તમને ખબર છે કે અહીંયાથી અહીંયાનું અંતર તો 10 છે, તો હજુ બીજું કેટલું જાય છે? ટોટલ 18, એટલે હજુ 8 કિલોમીટર ચાલીને એનો અંતિમ બિંદુ અહીંયા છે. તો આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે તો તે પોતાના પ્રારંભિક બિંદુથી કેટલા કિલોમીટર દૂર હશે? તો આ છે તેનું પ્રારંભિક બિંદુ અને આ અંતિમ બિંદુ. તો આ કેટલી દૂરી છે? 8 કિલોમીટર. તો આનો જવાબ શું થઈ જશે? 8 કિલોમીટર. સમજાઈ ગયું? કમલેશ 10 મીટર સામેની બાજુએ ચાલે છે. માની લો કે આ છે કમલેશનું પ્રારંભિક બિંદુ. ત્યાંથી તે સામેની બાજુએ ચાલે છે, 10 મીટર ચાલે છે. તો અહીંયાથી 10 મીટર તે ચાલે છે. પછી 10 મીટર જમણી તરફ. હવે એનું મુખ કઈ દિશામાં છે? ઉત્તર દિશા તરફ. તો હવે એની જમણી તરફ એ હજુ 10 મીટર ચાલે છે. હવે એનું મુખ કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં. પછી દરેક વખતે ડાબી તરફ વળીને 5 મીટર, 15 મીટર અને 15 મીટર ક્રમશઃ ચાલે છે. આનો મતલબ શું થયો કે ડાબી વળશે પછી 5 મીટર ચાલશે, ફરી ડાબે વળશે 15 મીટર ચાલશે, ફરી ડાબે વળશે અને 15 મીટર ચાલશે. તો અત્યારે એનું મુખ છે પૂર્વ દિશામાં, તો ત્યાંથી ડાબી તરફ 5 મીટર ચાલે છે. તો અહીંયાથી ડાબી તરફ એટલે ઉત્તર દિશામાં 5 મીટર ચાલે છે. હવે અહીંયાથી ફરી ડાબી તરફ વળીને 15 મીટર. હવે આપણને ખબર છે કે આટલેથી આટલું 10 છે, તો એનાથી થોડુંક વધારે એટલે કે 15 મીટર ચાલશે. અને અહીંયાથી ફરી ડાબી તરફ વળીને હજુ 15 મીટર ચાલે છે. આપણને ખબર છે કે આટલેથી આટલું અંતર 5 છે અને આટલેથી આટલું 10 છે, અને આ 15 મીટર ચાલશે તો એ આના પ્રારંભિક બિંદુની લાઇનમાં જ આવશે. તો અહીંયાથી હજુ 15 મીટર ચાલીને અહીંયા પહોંચી જશે. હવે આપણને પ્રશ્ન શું પૂછ્યો છે? તો કમલેશ તેના શરૂઆતના સ્થાનથી કેટલો દૂર હશે? આ છે એનું શરૂઆતનું સ્થાન અને આ છે એનું અંતિમ સ્થાન. હવે આપણને ખબર છે આટલી દૂરી પૂછી છે. આપણને ખબર છે કે આટલેથી આટલી મીટર 10 મીટર 10 કિલોમીટર છે અને આટલેથી આટલું આ કુલ અંતર છે 15 કિલોમીટર. તો આટલું અંતર કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? તો 5 કિલોમીટર. તો આનો જવાબ શું થઈ જશે? 5 કિલોમીટર.
પ્રિતેશ 3 કિલોમીટર ઉત્તર દિશામાં ચાલે છે. તો આ છે પ્રિતેશનું પ્રારંભિક બિંદુ. ત્યાંથી તે ઉત્તર દિશામાં 3 કિલોમીટર ચાલે છે. અહીંયાથી 3 કિલોમીટર ચાલે છે. ત્યારબાદ તે ડાબી બાજુ 2 કિલોમીટર ચાલે. અહીંયાથી ડાબી તરફ વળીને 2 કિલોમીટર ચાલે છે. ફરી ડાબી બાજુ વળીને, હવે એનું મુખ કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં. તો એની ડાબી તરફ વળીને હજુ 3 કિલોમીટર ચાલે છે. મતલબ કે આ 3 છે એની લાઈનમાં જ આવશે કે હજુ 3 કિલોમીટર ચાલે છે. અને પછી શું કીધું છે? અને ફરી તે ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે. હવે એનું મુખ છે દક્ષિણ દિશા તરફ, તો હવે એનું ડાબી તરફ કઈ થઈ જશે? આ તરફ. તો હજી ડાબી તરફ વળીને 3 કિલોમીટર ચાલે છે. તો પ્રશ્ન શું પૂછ્યું છે? પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? તો એનું પ્રારંભિક બિંદુ છે આ, અને ત્યાંથી અહીંયાની દૂરી પૂછી છે. હવે આપણને ખબર છે કે અહીંયાથી અહીંયા આ 2 છે, એટલે આટલી દૂરી 2 છે અને ટોટલ આટલું 3 છે. તો આનો જવાબ શું થઈ જશે? 1 કિલોમીટર. સમજાયું? ડાબી અને જમણી અને દિશાઓ ખબર હોય તો દિશા આધારિત પ્રશ્નોમાં કોઈ પ્રોબ્લેમ આવે નહીં. પાર્વતી પૂર્વ દિશામાં 5 કિલોમીટર ચાલે છે. આ છે પાર્વતીનું પ્રારંભિક બિંદુ, જ્યાંથી તે પૂર્વ દિશામાં 5 કિલોમીટર ચાલે છે. ત્યારબાદ તે દક્ષિણ દિશામાં 5 કિલોમીટર ચાલે છે. હવે અહીંયાથી દક્ષિણ દિશા તરફ ફરી તે 5 કિલોમીટર ચાલે છે અને પછી પૂર્વ દિશામાં ફરીથી 5 કિલોમીટર, અહીંયાથી ફરીથી પૂર્વ દિશામાં 5 કિલોમીટર ચાલે છે. ત્યારબાદ તે ઉત્તર દિશામાં 5 કિલોમીટર ચાલે છે. અહીંયાથી ફરી ઉત્તર દિશા તરફ તે 5 કિલોમીટર. હવે 5 કેટલું લેવાનું? તો આપણને ખબર છે આટલું 5 લીધું છે, તો એનું બરાબરનું જ 5 કિલોમીટર લેવાનું. તો આટલું જ શું થઈ જશે? 5 કિલોમીટર. તો પાર્વતી તેના પોતાના પ્રારંભિક સ્થાનથી કેટલી દૂર અને કઈ દિશામાં હશે? આપણને દૂરી અને દિશા બંને પૂછવામાં આવ્યું છે. તો એનું પ્રારંભિક બિંદુ છે આ અને અંતિમ બિંદુ છે આ. તો એના પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં છે? તો પૂર્વ દિશામાં. અને કેટલી દૂરી? તો આ 5 અને આ 5, એટલે ટોટલ કેટલું થઈ ગયું? 10. તો જવાબ શું થઈ જશે? 10 કિલોમીટર પૂર્વ દિશામાં. દિશાએ પોતાની શાળાએથી ચાલવાનું શરૂ કર્યું. સમજી લો કે આ છે દિશાની શાળા. ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે અને તેને 10 કિલોમીટર ઉત્તરમાં ચાલ્યા બાદ અહીંયાથી તે 10 કિલોમીટર ઉત્તરમાં ચાલે છે. ત્યારબાદ તે પશ્ચિમ દિશામાં વળીને 10 કિલોમીટર ચાલવા લાગે છે. તો અહીંયાથી ફરી પશ્ચિમ દિશામાં વળીને તે 10 કિલોમીટર ચાલે છે. ત્યાંથી તે જમણી બાજુ વળીને, હવે એનું મુખ કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશા તરફ. તો ત્યાંથી જમણી બાજુ કઈ થાય? આ સાઈડ જમણી બાજુ વળીને તે 10 કિલોમીટર ફરીથી ચાલે છે. એના મતલબ કે અહીંયાથી અહીંયા ફરી 10 કિલોમીટર ચાલે છે. તો હવે પ્રશ્ન શું પૂછ્યો છે? તો હવે તેનું મુખ કઈ દિશામાં હશે? તો આ કઈ દિશા છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઉત્તર. તો આનો જવાબ શું થઈ જશે? ઉત્તર દિશા.
જમુના પૂર્વમાં 14 મીટર ચાલી છે. સમજી લો કે આ છે જમુનાનું પ્રારંભિક બિંદુ. ત્યાંથી તે પૂર્વમાં 14 મીટર ચાલે છે. અહીંયાથી પૂર્વમાં તે 14 મીટર ચાલે છે. ત્યારબાદ જમણી બાજુ ફરી 14 મીટર ચાલે છે. અહીંયાથી જમણી તરફ વળીને તે ફરી 14 મીટર ચાલે છે. ફરી તે ડાબી તરફ વળીને 10 મીટર ચાલે છે. અહીંયાથી ફરી ડાબી તરફ વળીને તે કેટલું ચાલે છે? 10 મીટર. તો અહીંયાથી ફરી 10 મીટર ચાલીને ફરીથી તે ડાબી તરફ વળીને 14 મીટર ચાલે છે. અહીંયાથી ફરી ડાબી તરફ વળીને 14 મીટર, એટલે આ 14 છે તો એનું જેટલું જ કેટલું 14 મીટર ચાલે છે. તો તેના પ્રારંભિક બિંદુ અને અંતિમ બિંદુ વચ્ચે ટૂંકામાં ટૂંકું અંતર કેટલું હશે? ટૂંકામાં ટૂંકું અંતર એટલે કે સીધી લાઈનનું અંતર પૂછ્યું છે. આ છે એનું પ્રારંભિક બિંદુ અને આ અંતિમ બિંદુ, જેની દૂરી પૂછી છે. તો આટલેથી આટલું તો છે 14 અને આટલેથી આટલું 10, તો 14 વત્તા 10, તો જવાબ શું થઈ જશે? 24. તો વિદ્યાર્થી મિત્રો, દિશા અને અંતરના દિશા આધારિત પ્રશ્નો, દિશા આધારિત પ્રકારના બધા જ પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. અને આના આગળના વિડીયોમાં આપણે બીજા પ્રકારો જેમ કે પડછાયા આધારિત પ્રશ્નો, ખૂણા આધારિત પ્રશ્નો, પાયથાગોરસનો નિયમ એ બધું સમજશું. તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને મેક્સિમમ ટુ મેક્સિમમ શેર કરો. Thank you.